દેશમાં ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સુરતમાં પણ આની ઉજવણી કરવામાં આવી રહી છે. અને સમાચાર જોઈએ તો સુરતમાં 5100 માટીના દીવામાંથી બનાવેલા અનોખા ગણપતિ વિરાજમાન કરવામાં આવ્યા છે. દર વર્ષે ગણપતિ મહોત્સવ દરમિયાન કંઈક અનોખું કરી યુવાનોને ધાર્મિક આસ્થા સાથે સર્જનાત્મક કાર્ય તરફ આકર્ષિત કરવાના ઉદ્દેશ્ય સાથે ડૉક્ટર અદિતિ મિત્તલે આ વર્ષે 5100 માટીના દીવાઓમાંથી 5.5 ફૂટ ઊંચી ભગવાન ગણેશજીની અનોખી પ્રતિમા બનાવી છે. તેને ડુમસ સ્થિત વીઆર મોલમાં રાખવામાં આવી છે. ડૉક્ટર અદિતિ મિત્તલે જણાવ્યું હતું કે વિસર્જન પછી આ દીવા જરૂરિયાતમંદોના ઘરોને પ્રકાશિત કરશે, સાથે પ્રેમ, પ્રકાશ અને સ્થિરતા ફેલાવશે. જરૂરિયાતમંદ લોકોને દીવા સહિત તેલ અને વાટનું વિતરણ પણ કરવામાં આવશે. ડૉક્ટર અદિતિ મિત્તલ છેલ્લા 7 વર્ષથી સતત તરબૂચ, ડ્રાયફ્રૂટ્સ, નાળિયેર, મકાઈ, સાબુ વગેરેમાંથી ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિ બનાવતા હોય છે અને પ્રતિમાના વિસર્જન બાદ પ્રસાદ રૂપે અલગ અલગ જગ્યાએ તેનું વિતરણ કરવામાં આવતું હોય છે. તેમના દ્વારા બનાવવામાં આવેલ Ganpati India book of record અને ગુજરાત બુક ઓફ રેકોર્ડમાં નોંધાયેલા છે.
मैं 8 साल से इको फ्रेंडली गणेशा बनाती आ रही हूँ। पिछले साल मैंने dry fruit, dry coconut, sweet corn और इन सब से गणेशा बनाए हुए हैं। इस साल मैंने 5100 मिट्टी के दिए से गणेश जी बनाए हैं, जो कि हम विसर्जन के बाद इसको ज़रूरतमंद लोगों को बांटेंगे। तो इस तरीके से एक मैसेज देना चाहती हूँ कि हम जो नेचर में हमारे पास जो चीज़ें हैं, हम उन्हीं को यूज़ करके हम गणेश जी की प्रतिमा बना सकते हैं और उसी से हम अपना सांस्कृतिक कार्यक्रम भी मना सकते हैं। और ये मूर्ति मैंने VR mall में रखी है, तो आप दर्शन के लिए ज़रूर आ सकते हैं।